ન ધન જોયું, ન દોલત માંગી, ન વૈભવની કોઈ આશા રાખી. મિત્રતા એવી કૃષ્ણ સુદામાની, જેના પ્રેમથી જગત જીતાડી, જેના પ્રેમથી જગત જીતાડી.
ન મિત્રતા કદી તોલાય ધનમાં ને ન મપાય સોનાના વજનમાં. કૃષ્ણ સુદામાની પ્રીતિ લખાઈ ઇતિહાસના અમર પાનામાં, ઇતિહાસના અમર પાનામાં.
આપ સૌને નમસ્કાર. હું છું શ્રી પુષ્ટિ પ્રાથમિક શાળા તરસાલી એકની ધોરણ 8ની વિદ્યાર્થીની દિવાન ફલક.
અને હું છું ઉર્વશી રાઠોડ, ધોરણ 8ની વિદ્યાર્થીની.
જી હા મિત્રો, આજનો આ અમારો પ્રોજેક્ટ ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના બાળપણના મિત્ર સુદામાની મિત્રતા પર આધારિત છે. આ કૃતિ છે બે મિત્રોની અમરગાથા, કૃષ્ણ અને સુદામા.
કૃષ્ણ અને સુદામા ગુરુ સાંદીપની આશ્રમમાં એક સાથે રમ્યા અને ભણ્યા હતા. તેમના વચ્ચેની મિત્રતા નિસ્વાર્થ અને પ્રેમથી ભરેલી હતી.
સમય પસાર થતા શ્રી કૃષ્ણ દ્વારકા નગરીના રાજા બન્યા, પરંતુ સુદામા અત્યંત ગરીબ અવસ્થામાં પોતાનું જીવન ગુજારી રહ્યા હતા. એક દિવસ પત્નીના ખૂબ જ આગ્રહથી સુદામા ભેટરૂપી મુઠ્ઠીભર તાંદુલ લઈ કૃષ્ણને મળવા સંકોચ સાથે દ્વારકા નગરી નીકળી પડે છે.
જ્યારે સુદામા દ્વારકા નગરી પહોંચે છે અને મહેલમાં પ્રવેશ કરવા જાય છે, ત્યારે દ્વારપાળો તેમની સાથે કેવો દુર્વ્યવહાર કરે છે તેની રજૂઆત અમારી શાળાના બાળ મિત્રો તમારી સમક્ષ રજૂ કરશે.
પ્રસ્તુત છે સુદામાનું દ્વારકા નગરીમાં આગમન.
અરે ઓ બ્રાહ્મણ, આ બાજુ ક્યાં અહીંયા જાઉં છું?
હે ભાઈ, હું દ્વારકા નગરીના રાજા શ્રી કૃષ્ણને મળવા જઈ રહ્યો છું. હું તેમનો બાળપણનો મિત્ર છું.
હા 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 હા, તમને મૂર્ખ બનાવવા માટે અહીં અમે બે જ મળ્યા.
એક તો તમારા આ ફાટેલા કપડાં અને એમાંય તમારી હાલત તો જુઓ પંડિતજી, ગરીબીને દયા આવે એવી છે. ક્ષમા કરો પંડિતજી.
તમારા સંદેશોને પહોંચાડીને અમારે મરવું નથી.
અરે દ્વારપાલો, કનૈયા સે કહ દો કે ઘર પે સુદામા કરીબ આ ગયા હૈ, કે દર પે સુદામા કરીબ આ ગયા હૈ.
ભટકતે ભટકતે ન જાને કહાં સે, ભટકતે ભટકતે ન જાને કહાં સે, તુમ્હારે મહેલ કે કરીબ આ ગયા હૈ, તુમ્હારે મહેલ કે કરીબ આ ગયા હૈ.
અરે ઓ દ્વારપાળો, જો તમે મને અંદર નહીં જવા દો તો હું અહીંયાથી હટીશ નહીં, ભલે ને મારા પ્રાણ પણ જતા રહે.
લા, બે છે આ પંડિત તો અહીંયાથી જવાનું નામ જ નથી લેતો.
અને જો તો ખરેનું શરીર કેટલું થથડે છે.
હા, અને જો તે ભૂલથી મરી ગયા અને દ્વારકા નરેશ શ્રી કૃષ્ણના મિત્ર નીકળ્યા તો દ્વારકા નરેશ આપણા પર ક્રોધિત થશે.
પાછું આપણી પર બ્રાહ્મણ હત્યાનું પાપ પણ લાગશે.
ના બાપા ના, એના કરતા દ્વારકા નરેશ શ્રી કૃષ્ણને સંદેશો પહોંચાડી આપીએ.
જોયું ને મિત્રો, આ હતી સુદામાની તલબ. કૃષ્ણને મળવા પોતાના પ્રાણની પણ ચિંતા કર્યા વગર અડગ રહ્યા.
હવે આ બાજુ દ્વારપાળો શ્રી કૃષ્ણને કઈ રીતે સંદેશો પહોંચાડશે તે નિહાળીશું.
આજે સ્વામી મંદ મંદ મલકાઈ રહ્યા છે. મને લાગે છે કે ફરીથી કંઈક લીલા રચવાના લાગે છે.
દ્વારકા નરેશની જય હો.
બોલો દ્વારપાળ, આ સમય કેમ આવવાનું થયું?
ક્ષમા માંગુ છું મહારાજ, કારણ જ એવું છે, દરવાજા પર એક ગરીબ બ્રાહ્મણ આવ્યો છે જે પોતાને તમારો
અટકી કેમ ગયા? બોલો.
દરવાજા પર એક ગરીબ બ્રાહ્મણ આવ્યો છે જે પોતાને તમારો બાળપણનો મિત્ર કહે છે, જે તમને મળવા માંગે છે, જે પોતાનું નામ સુદામા કહે છે.
સુદામા? શું કહો છો? સુદામા? મારા બાળપણનો મિત્ર સુદામા! સુદામા, સુદામા!
સ્વામી, સ્વામી, વસ્ત્ર તો સંભાળો સ્વામી, ચરણ પાદુકા તો પહેરો સ્વામી, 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 સ્વામી.
સુનતે હી મોહન
ચલે આએ મોહન, લગાયા ગલે સે સુદામા કો મોહન, લગાયા ગલે સે સુદામા કો મોહન. હુઆ રૂકમણી કો બહુત હી અચંબા, હુઆ રૂકમણી કો બહુત હી અચંબા, ये मेहमान कैसा अजीब आ गया है, ये मेहमान कैसा अजीब आ ગયા है.
આવ સખા આવ, અહીં શરમાવાનું કેવું? આવ વહાલા સખા. રૂકમણી, રૂકમણી, મારા મિત્રના સ્વાગતની તૈયારી કરો. આવ સુદામા, મારા સિંહાસન પર બેસો.
ના ના, હે દ્વારકાધીશ, હું આ સિંહાસન પર ના બેસી શકું. હું તો તુચ્છ બ્રાહ્મણ છું, મારાથી આ પાપ નહીં થાય. હે દીનાનાથ, હે દીનાનાથ.
સુદામા, તું મને મારા દીનાનાથ કહીને શરમાઈશ નહીં. હું આખા સંસાર માટે દ્વારકાધીશ છું, પણ તારા માટે ફક્ત બાળ સખા જ છું. બાળપણમાં જેમ તું મને કૃષ્ણ, કનૈયા અને મોહન કહીને બોલાવતો તે રીતે બોલાવ.
ન
ઘબરાઓ પ્યારે જરા તુમ સુદામા, ન ઘબરાઓ પ્યારે જરા તુમ સુદામા, ખુશી કા સમા.
ये करीब आ गया है, खुशी का समा ये करीब आ गया है. જોયું ને દોસ્તો, આ હતી કૃષ્ણ અને સુદામાની નિસ્વાર્થ અને પ્રેમ ભરેલી મિત્રતા. સુદામા કૃષ્ણને મળે તો છે, પણ ન વાત કરે છે પોતાની ગરીબીની કે આર્થિક પરિસ્થિતિની. છતાં પણ તેના મનોરથો ઓળખી કૃષ્ણ ભગવાન તેના બધા જ દુઃખ દૂર કરે છે.
રાજા અને ગરીબ વચ્ચે નાતો રહ્યો સમાન, રાજા અને ગરીબ વચ્ચે નાતો રહ્યો સમાન. મિત્રતા શીખવે માનવતાના પાઠ, મિત્રતા શીખવે માનવતાના પાઠ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.